નેક ટેક અને ધર્મની અહીંયા તો પાણે પાણે વાત, સંત અને સુરા નિપજાવતી એવી અમારી આ ભારત વર્ષની ધરતી અમીરાત. સાહેબ, 120 આહીરો દુનિયાએ જાગારા દિયે અને રાખે ને ઘરમાં રાણ, માથા હાટે મૂલવે આયરના એંધાણ. એવા વીરવર કોમનો શૂરવીરતાનો ઇતિહાસ. રિઝાંગલામાં જ્યારે ચીનના સૈનિકો હતા, એની સામે લદ્દાખના બરફના પહાડોની માલપા એમ કહેવાય કે ભારત વર્ષના 120 આહીરો જે પોતાના શૌર્યથી અને બલિદાનથી મા ભારત વર્ષની ધરતીને પોતાના એમ કહેવાય કે લીલા માથાના બલિદાન આપતા પોતે અચકાણા નહોતા, એવા જ 120 બહાદુરો અને એમના કેપ્ટન શેતાનસિંહ ભાટી કે જેઓ પોતાના છેલ્લા શ્વાસ સુધી ભારત વર્ષ માટે એમ કહેવાય કે પોતાના પ્રાણની આહુતિ આપીને પોતાના જીવનની એમ કહેવાય કે પરવાહ કર્યા વગર અને ભારત વર્ષ માટે તેઓ લડ્યા હતા. અને ચીનના લગભગ 1500 જેટલા સૈનિકોને માત્ર ને માત્ર 120 જેટલા સૈનિકોએ બહાદુરીપૂર્વક એમ કહેવાય લડી અને હથિયારોની અછત હોવા છતાંય એનો સામનો કરી અને 1500 જેટલા ચીની સૈનિકોને ઠાર કર્યા હતા. આજે પણ એ વીરવર પુરુષોની ગાથા આહીર ધામ તરીકે એમ કહેવાય કે રિઝાંગનાના પાદરમાં તમે જાઓ એટલે આહીર ધામ તરીકે ઓળખાય છે, કે જ્યાં આવા વીરવર એમ કહેવાય કે નવયુવાનો, ભારતના સૈનિકો, ભારતના જવાનોએ પોતાનું એમ કહેવાય કે પોતાની આહુતિ આપી દીધી હતી માં ભારત વર્ષની ધરતી માટે. તો આવા અને આવા વીરવર પુરુષોને એમ કહેવાય કે આપણે યાદ કરવા પડે. તો અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો ગમ્યો હોય તો આગળ શેર કરો. અસ્તુ. આગળની વિગતો આપણે બીજા વિડીયોમાં જોઈશું. અસ્તુ, જય માતાજી, જય હિન્દ, જય ભારત.